ગીર સોમનાથ જિલ્લામાં ઇકોઝોનનો વિરોધનો સૂર ઉઠ્યો. ગીર સોમનાથ જિલ્લામાં ઇકોઝોનનો વિરોધ થઈ રહ્યો છે. તાલાલા લેવા પટેલ સમાજ ખાતે નવરાત્રી મહોત્સવની ગરબીમાં બહેનો અને ભાઈઓ દ્વારા હે અંબેમાં ઇકોઝોન નાબૂદ કરવા સરકારને સદબુદ્ધિ આપોના બેનર સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ વિરોધ સમગ્ર ગીર પંથકમાં થઈ રહ્યો છે. આ બાબતે આવેદનપત્ર પણ પાઠવવામાં આવશે. રિપોર્ટર જગદીશ આહિર.
ભૂપત હિરપરા, તાલાલા તાલુકા લેવા પટેલ યુવા સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું. ગામે ગામે જે વિરોધ વંટોળ છે એને લઈને જ આજે અમે તાલાલા તાલુકા લેવા પટેલ સમાજમાં અહીંયા જે પાર્ટી પ્લોટનું આયોજન કર્યું છે, એમાં પણ અમારે બહેનો અને ભાઈઓ અત્યારે બેનર લઈને અને વિરોધ કરી રહ્યા છે. આ કાળો કાયદો કોઈ પણ ભોગે અમે નાબૂદ કરવા માગીએ છીએ. આવતીકાલે કિસાન સંઘના નેજે હેઠળ જ આખા તાલુકાની 5000થી ઉપર પબ્લિક નીકળવાની છે, ભાઈઓ અને બહેનો, કે જે આવેદનપત્ર આપવા નીકળ્યા જવાના છીએ અમે. સરકાર સાથે અપેક્ષા એટલી જ છે કે ઇકોઝોન સાવ નાબૂદ થાય.